નર્મદા જિલ્લામાં આવેલ દેવમોગરા ખાતે આજે શિવરાત્રિ નિમિત્તે ભગવાન ભોળાનાથની નહીં પરંતુ શક્તિની આરાધનાનું વિશેષ મહત્વ છે. આદિવાસી સમાજના કુળદેવી શ્રી પાંડુરી માતાજીના મંદિર ખાતે શિવરાત્રિ નિમિત્તે ખાસ મેળાનું આયોજન થાય છે, જેમાં માતાજીના આશીર્વાદ મેળવવા માટે ગુજરાત જ નહીં પરંતુ પાડોશી રાજ્ય મહારાષ્ટ્રમાંથી પણ મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો આવે છે. તેઓ નૈવેદ્યમાં નવા વાંસમાંથી બનાવેલ ટોપલીમાં નવું ઉગેલું અનાજ માતાજીને ધરાવે છે.
મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, ગુજરાત અને રાજસ્થાન આ ચાર રાજ્યના બહુલક આદિવાસીઓ સહિત સમગ્ર દર્શનાર્થીઓ ખૂબ મોટી સંખ્યામાં, લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ અહીંયા દર્શન કરવા આવનાર છે. ત્યારે અહીંનો અમારું દેવમોગરા માઈ મંદિર ટ્રસ્ટ અને નર્મદા નર્મદા જિલ્લા વહીવટી તંત્ર ખૂબ સારી તૈયારી સાથે આ મેળો બધા ભાવિક ભક્તોનો આનંદમય જાય અને મેળો સફળ થાય એના માટે ખૂબ સારા પ્રયાસો થઈ રહ્યા છે.
ખેતીવાડીમાં બરકત માંગીએ તો બરકત મળતું છે. એના માટે અમે જે બી નવું અનાજ પાકે તે અમે માતાજીને ચડાવીએ ત્યારે અમે ઉપયોગ કરીએ ઘરમાં ખાવા પીવામાં અને વેચાણ પણ કરવા માટે ત્યારે જ ઉપયોગ કરતા છીએ.